સુરત ક્રાઈમ બ્રાન્ચે એક મોટી કાર્યવાહીમાં આંતરરાજ્ય ઠગ ગેંગના રીઢા ગુનેગાર અબ્બાસ ઉકાણીની ધરપકડ કરી છે આરોપી બેંક અને માર્કેટમાં રૂપિયા જમા કરાવવા જતાં લોકોને ઠગીને પૈસા પડાવી લેતો હતો સુરત ક્રાઈમ બ્રાન્ચના જણાવ્યા અનુસાર પકડાયેલ આરોપી અબ્બાસ ઉકાણી બેંક તેમજ માર્કેટમાં રૂપિયા જમા કરાવવા આવતા લોકોને પોતાની વાતોમાં ફસાવીને તેમની પાસેથી પૈસા પડાવી લેવાની મોડસ ઓપરેન્ડી ધરાવતો હતો તે મોટા બિઝનેસમેન અથવા બેન્કર તરીકે પોતાની ઓળખ આપતો અને ખાસ કરીને પૈસા ઉપાડવા આવતા લોકોને ટાર્ગેટ કરતો હતો ત્યારબાદ મીઠી મીઠી વાતોમાં ફસાવીને કોઈ બહાને તેમની પાસેથી નાણાં પડાવી લેતો હતો સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ઉર્ફે રાજુ શિંદે ઉર્ફે દત્તાત્રેય સોનુ સિંધેની લાલગેટ વિસ્તારમાંથી ધરપકડ કરવામાં આવી છે આ એક ખૂબ નોટરિયસ ક્રિમિનલ છે જેનું પચીસ સત્યાવીસ વર્ષથી ગુનાહિત બેકગ્રાઉન્ડ છે અંદાજીત થી પિસ્તાલીસ ગુનાઓમાં અગાઉ પકડાઈ જઈ ચૂક્યો છે આની એમો એવી છે કે કોઈ પણ બેંક પાસે ઊભો રહેશે અને બેંકમાંથી કોઈ માને કે કોઈ માણસ બે લાખ વિડ્રો કરે છે તો એને એવી રીતે સમજાવશે કે એના સેટનું નામ વાતોમાં જાણી લેશે પછી કહેશે મને એમના તમારા સેટને પાંચ આપવાના છે તો મારી પાસે પાંચનું બંડલ છે તમે આ બે મને આપી દો ચલો મારી સાથે લિફ્ટમાં પછી બંને લિફ્ટમાં જશે અને લિફ્ટની સ્વીચ દબાવીને પોતે નીકળી જશે આવી રીતે ખૂબ સ્માર્ટલી લોકોને બેકૂફ બનાવી અને અલગ અલગ રાજ્યોમાં જે ગુજરાત મહારાષ્ટ્ર રાજસ્થાન યુપી એમપી અલગ અલગ રાજ્યોમાં છેતાલીસથી વધુ ગુનાઓ દાખલમાં પહેલાં પકડાઈ જઈ ચૂક્યો છે ને અત્યારે અલગ અલગ છપ્પન જેટલા ગુનાઓની કબૂલાત કરી છે જેમાં સાતથી નવ જેટલા ગુનાઓમાં અમને ઓફન્સ રજીસ્ટર પણ મળી આવ્યા છે આ ઉપરાંત મહારાષ્ટ્રમાં પોલીસ એકવાર રેડ એન્ડેડ જોઈ જતા પોલીસ ઉપર ગાડી ચડાવીને પણ ભાગવાનો પ્રયત્ન કરતા ત્રણસો સાતના ગુનાઓમાં પણ પકડાઈ બાકી છે હવે અરેસ્ટ થવાનો અને હાલમાં અલગ અલગ ગુનાઓમાં કોઈની પૂછપરછ કરવામાં આવી રહી છે સુરતમાં પણ એના સુરત શહેરમાં પુણા કાપોદરા વગેરે પોલીસ સ્ટેશનોમાં બે હજાર પંદરમાં સોળમાં પણ વોન્ટેડ હતો એનો જે ફૂટેજ મળ્યા હતા એમાં સોળમાં એક ફૂટેજમાં પણ એ વોન્ટેડ મળ્યો હતો અને પચીસમાં પણ પૂણા પોલીસ સ્ટેશનના એક ગુનામાં એ વોન્ટેડ હતો એનું ફૂટેજ મળી હતી એનું સાચું નામ અબ્બાસ સેફુદ્દીન ઉકાણી છે ઉર્ફે પોતાને ક્યારેક રાજુ સિંધે તરીકે ઓળખાવે ક્યારેક ક્યારેક દત્તાત્રેય સોનુ સિંધે તરીકે ઓળખાવે છે અને ઓરિજિનલ રહેવાસી હરિદ્વાર ઉત્તરાખંડનો છે અને અલગ અલગ સુરતમાં પણ એક એનું એડ્રેસ છે પાલઘર મહારાષ્ટ્રમાં પણ એનો એડ્રેસ છે સુરતમાં એ અંબાવાવાડી કાલિપુર ઝુમ્માસાના ટેકરા સુરત શહેરમાં અહીંયા પણ એને મગાન ભાડેથી રાખીને રહેતો હોય છે એ લોકોને એમો છે એટલે દરેક વખતે પોતાનું અલગ નામ આપે અલગ અલગ લોકોને માનો કે કોઈ બેંક નીકળે છે અને એ પોતાના કોઈ ઓફિસમાં જોબ કરે છે કેશ વિડ્રો કરવા આવ્યો છે તો એ ઓફિસમાં સેટનું નામ વાતો થી જાણી લેશે તો એના સેટનો મિત્ર કરી અને કોઈ ખોટું નામ પોતાનું આપી અને વાત કરશે પછી તમારા સેટ હારે વાત કરો છો ફોનમાં અને ખોટું ખોટું ફોન લગાડશે અને કેસે એને પાંચ આપવાના છે તમે મારી સાથે ચાલો હું તમને આપી દઉં પછી કે તમે મને બે આપી દો હું તમને પાંચ આપી દઉં છો મારે એને ત્રણ આપવાના છે એવી કરીને બેકૂફ બનાવીને માણસો પાસેથી પૈસા લઈ લેતો હોય છે